જય માતાજી મિત્રો, ફરી એકવાર મારા વ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. ને સવારના વાગી ગયા છે 7. ને કેમ છો બધા, મજામાં ને? મમ્મીની કામ કરે છે, પપ્પા અમારા ગેસનો બાટલો પટી ગયો હતો એટલે એ પાછો આપવા જાય. પરાગ ભાને આપી આવીને ખાલી બાટલો. જય માતાજી.
જય માતાજી.
શું કરો છો?
હવે કચરા પોતા.
કચરા પોતા તમારે તો હોય પેલો શું ટાઈસું લગાવેલી છે, કચરા પોતા કરો.
તો ટાઈશું જ છે ને, આજે ટાઈશું અમારે.
આ ટાઈસું છે, આ તો પ્લાસ્ટર છે.
પ્લાસ્ટર કોકે કોઈ ને આમાં સારી ટાઈશું.
હાડો ભાઈ, કાકાને પૈસા આલો.
પેલા બે ફોલો હોય છે.
કેમો?
84 છે.
સબસ્ક્રાઈબર સવારમાં ત્યાંથી હતા. સવાર વહેલા 100 વાગે મેં જોયું ત્યાંથી હતા.
84.
અહીંયા તમને સવારમાં
મને નહીં ખબર.
તો તમે ખોલો છો દાડી દાડી લઈને ગયો છો પૈસા.
ઊંઝાવાળા ભાઈ તો એક દાડો સ્પેશિયલ મળવા જાવ મારે. હા,
બધા વીડિયો કોમેન્ટ કરે છે.
હા, કોમેન્ટ કરે છે ને, બહુ સરસ વ્યક્તિ છે, એમ કે સારો માણસ કહેવાય. અને ખરેખર એમના ઘેર જવું છે મારે, સ્પેશિયલ મળવા જવું છે.
દરેક પડી છે.
ત્યાંની
પાણીની.
ચમ ચોથી પલાણી
આ ઉપરથી આ સોટાઈ જાય છે આવે. આ તો પાણી વહીથી આવે પેલે.
ઈ બધું હમું કરવાનું છે. આ બધું હોય પટ્ટો, આ ફોડા જો આ બધા લગાવવાનું છે.
આ દૂધના ઢોકણો આખો ભરી
જે છે ને પેલો જેમ શીલો, એ શીલામથી ટેપો પડે ડોલમાં, અહીંયાથી.
હાલના વિડીયોમાં એક ભાઈએ કોમેન્ટ કરી હતી ને, તમે નતા બોલ્યા પેલું ખેતી રાજા કહેવાય, એટલે એક ભાઈની 100% સાચી વાત છે માજીની.
પાછું તો વાત છે ને.
સ્ટેન્ડ સ્ટેન્ડ આ જોપો ખોલવા આવ્યા છે. અમે રણોજા જવાનો પ્રોગ્રામ બનાવ્યો હતો મિત્રો, પણ એ કઈ સેટિંગ આવે એમ નહીં, કારણ કે વરસાદે ચાલુ છે. વરસાદે લગાતાર 2 દિવસ આવ્યો છે ને 3 દિવસ કાલ રાતે પણ આવ્યો. અને જવાનો વિચાર હતો 2-3 દિવસમાં, પણ હવે જોઈએ શું થાય છે. મિત્રો હવે આપણો ટાઈમ થઈ ગયો છે દુકાને જવાનો. અને આ છે આપણો રસ્તો, બાયપાસ રોડ, મેલુસણ.
ખેડા રહેશે તો 100%.
એમ પણ આ પાણી ભરાણો એ
હોવે. ઈ ચોક જાય ને કે 100% રહે ને બીજા રહે ચોક જાય.
એમ.
હોવે.
હવે પ્રકાશભાઈએ જો શાકભાજી લાવી દીધી. કેળા શું બાપર ગઈ હોજે લઈ જાવત, પણ આમાં જબરાણું નહીં.
50 રૂપિયા કિલો.
આના ખૂબી
ગોબી જાલી 40 રૂપિયા કિલો.
એવું એમ સારું. એટલામાં પોણે ચારે આવશે.
પાણી તો શિયાળામાં આવશે.
અને સાચીને બોલો.
તાચીને જવા પડે.
તાચી તાચી ને હાલ
હા
રૂપિયામાં
એમને હાલ તું છોડાવવા ને હાલ જરૂર હોય તો.
હા, હાલ આપણે જરૂર જ છે ને આમ તો ઘણા તો.
હે,
હા, નજીમાં જાય તો આપણે ચોક તળે ઊંચો આવે વેણમાં હેડે તો.
એ વાત ઘણું આવશે.
હે
હાલ બંધ કર્યું ઘણું પાણી.
ઘણું આવશે ને.
એરંડા લેરાભાઈ, એરંડા બધા આપણે બધા ફેલ ગયા છે. હવે એના માટે શું કરશે કહો?
આપણે હવે ફેરથી આ નુકસાન જ છે ખેડૂતના માટે.
કારણ કે બધું નુકસાન જ છે આ.
હે હે, ખેડૂત માટે નુકસાન.
ખેડૂત 1.5 રૂપિયા પણ થાશો.
કારણ કે ગમે વખત વાવેતર કરે તો ફેલ ગયા એરડા, એટલે હવે શું કરવું?
અરે અમુક અમુક તો તત્રણ વખત થયા, તત્રણ વખત થયા.
ફેર જ્યાં જ્યાં સત્તર વખત અને ગણે પર તો વાત કોઈ તો એક મહિને આવશે એડા.
શૈરમભાઈ શું કરે છે?
હે,
શૈરમભાઈ ભાઈ બંધ તમારે
એ હવે અત્યારમાં એડા હારું જ્યાં છે જીવો તો એ લાકડી તો હવે લાકડી લાકડીથી થરા
નવું બિયારણ લેવાને? હા, તો ફેરથી આ ખેડૂતોને પાછળું વિતરણ કરવા.
હોય વેચાણ કરે.
વાહ વાહ. તો મિત્રો આજે તો ડેરીમાં આવ્યા છે. આ ડેરીમાં મુલાકાત કરવા આવ્યા રમાભાઈની, ભરતભાઈની. આ અમારા ડેરીનો કમ્પ્યુટર છે. જો આ કુલર છે, આ ઓફિસ છે, ચા બનાવે છે. વાહ વાહ વાહ, આખા દૂધની ચા બનાવે છે. હું અમારા મિત્રો બધા, અમારા ભરતભાઈ મોદી ટેસ્ટર. વાહ ભાઈ વાહ. અમારા અર્જનભાઈ દૂધ ભરાવા આવ્યા. કેમ છો અર્જનભાઈ?
ભાઈ ભાઈ, મજા મજા.
બસ બસ.
બીજો વિચારો.
અમારા મંત્રીને ભાઈ મિન્ટુભાઈ, કેમ છો બધા ને?
પિન્ટુભાઈ મજા મજા.
તો મિત્રો હવે શિવાબાપા આયા છે ને શિવાબાની મુલાકાત લે. શિવાબાને વરા કેટલા આમ તો ભગત છે, અમારા ગુરુ મહારાજ છે અને અમે ગુરુભાઈ છે. અમારે શિવાબાને અમારે એક જ જગ્યાએ શીખલા અમારા ગુરુ કરાયેલ છે. શિવાબા કેટલા વરસ છે તમને?
110 થઈ ગયા.
એમ તો તમારી હેડીનું તો ગામમાં કોઈ નહીં ને?
હા, ગોમનથી કે અમારે પરામણ નહીં, કોઈ નહીં
કોઈ નહીં. અને તમને 110 વર્ષ છે.
થઈ ગયા.
પછી શિવાબા તમે હેડતા ભજનમાં કેટલા કેટલા જાતા હતા?
ભજનમ તો ઠેઠ ખેરાળુ, ખેરાળુ છે તાલુકામાં.
હા હા.
પછી જાતા ઠેઠ શેખલા ને ઘણા ચાલો ઠેઠ કુપોટ ને ઘણા ઘણા ફર્યા. ભજન તો ઘણા વર્ષ, 20-25 વર્ષ ભર્યા.
અને હેડતા જતા?
હેડતા બધા.
ઓહ મારો તમારી જેટલી પેલી કરે
બધા હેડતા હો. આપણે મગઈ ને અમે એમાં ઘણા હેડ્યા.
કેશોબા ભેળા આવતા
કેશોબા કોક દાડો આવે, પેલા તો કાયમ મગઈ તો કાયમ.
કાયમ આવતા. ભજનમ તો ખૂબ જા તમે.
ખૂબ ભજન તો જિંદગી ભજન જ કર્યા.
જિંદગી ભજન જ કર્યા શિવાબાઈ. જો મિત્રો જિંદગી ભજન જ કરે છે અને ભક્તિ ખૂબ કરી છે, એટલે ખરેખર ડોહાબાનું પુણ્ય કહેવાય. એટલે 110 વર્ષ છે પણ અને એમનું નામ શિવરામ ભગત છે.
હા હા, જય માતા, જય ગુરુ મહારાજ.
જય માતાજી, જય ગુરુ મહારાજ. આજે શંકર દાદામાં હવન છે અમારે બાબુભાઈને, વિસાભાઈનો, પછી નવીનભાઈ, દીપાભાઈ અને આ લોકો અમારે ત્યાં આવ્યા છે, સોના લેવા આવ્યા છે હવનમાં. બરાબર. તો સોના આપી દીધા છે. હવે ખંડેડી માટી નાખવાની છે. ચિરાગભાઈ પાવડો લઈ લો, અડો પેલો પાવડો લાવો, પેલો પડ્યો
એટલે ગાયનું સોને દોષ છે લે. કુકુ લીલું બે.
લીલો તો પેલો પડ્યો ને ઘણો.
શું કરે છે રહ્યા બે?
ગાયનું સોણ લઈ દો ને આ શ્રાવણ મહિનો પૂરો થયો છે. 1.25 લાખ બે કેટલા બિલી પડતા ચડાય?
1.25 લાખ.
1.25 લાખ બિલી પત્તા ચડાયા છે.
1 લાખ 1,25,000, 1.25 લાખ માં ખબર ના પડતી હોય.
હા, 1,25,000 બરાબર.
સારું.
ખબર તો પડે અત્યારે તો શું છે નાના છોકરાને કે 1.25 લાખ ને.
શું છે કે તમારે
જો, અને આ અમારા ભાણો છે રમીબેન ને હરદેવ કાકા ને રમીબેન, અને સુનાણાથી આવ્યો છે હવનમાં. તો ભાણાભાઈ, શું નામ છે?
આનંદ.
આનંદ, વાહ વાહ, આનંદ. અમે આનંદ ને અમે આનંદ.
હવે કંટાળ્યા ખાઈ ખાઈને હવે તો.
ગાય ગમણીમાં નાખો પરા.
ગાય ગવણમાં. આ શું નોખું પર?
હા, ખાઈ જાય.
કિલોડીની સબ્જી ખાઈ ખાઈને કંટાળ્યા, હવે ખાઈ જા.
આજ તો વિડીયોનો ઝીકો ઉડાડ્યો.
ક્યાં આવ્યા?
આ બધા મિત્રો આવ્યા હતા છાણા લેવા અને ગાયનું છણ લેવા અને એમને હવન બનાવવા, કુંડી બનાવવા. એટલે ઘડીક કહીને જ્યાં છે કે ઘડીક આવજો દર્શન કરવા, તો મહાદેવમાં હવન છે અને દર્શન કરી આવો મિત્રો. શંકર દાદાનું દર્શન કરી લો. જય શંકર દાદા, જય શંકર દાદા. શંકર દાદાના મંદિરમાં હવન ચાલુ છે.
ઓમ હિમંદહેવા અસબદ્ધ ભૌ મહતે ક્ષત્રાય મહતે જ્યેષ્ઠાય મહતે જાનરાજ જય ખૌમી રાજા સોમો સ્વાગમ બ્રાહ્મણાના ભૂરાજા ચંદ્રાય સ્વાહા. ઓમ હિમંદહેવા સબદ્ધમણાના ભૂરાજા ચંદ્રાય સ્વાહા. ઓમ અગ્નિરમોધારી.
તો અમારે શંકર દાદાના મંદિરમાં હવન હતો, અમારે પરસોત્તમ દાદાના પરિવારનો, એટલે ઘડી દર્શન કરવા ગયા હવનમાં અને દર્શન કરી અને હવે પાછા ઘરે આવી ગયા. મિત્રો, હવે અમારા મધુબેન એક ભજન કહે છે, તે પણ આપણે સાંભળી લઈએ.
દુનિયા દગાબાજી વિશ્વા કોનો કરીએ, પોતાના પરકા હમજી પછી આમ દેનાર, દુનિયા દગાબાજી રે, દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ.
કેટલા વયની દાળ લેવાની?
7 વયની.
અને પછી
7 વયની ન હોય તો 2 વયની હેડી જાય.
એ તો પણ મળી જાય, અડદાની, મગની, તુવેરની, ચોળાની બધી બની મળી જાય છે.
એવું બધા ગોતવા કોણ જાય? 2 વયની 3 મહિની હોય તો હેડી જાય.
થોડી થોડી લેવાની, 50-50 ગ્રામ દાળ બની જાય મસ્ત. અને લીંબુ લાવવાનું, ડુંગળી મસ્ત કાપી નાખવાની, લીંબુ અંદર નાખી દેવાનું. ને આ ગોટા તો શું છે, થોડા ઘેરથી આવ્યા છે એટલે કે ખાઈ લે. ઘેરથી આવ્યા ભાવ હાલવા એ બને.
ચાલ પજે.
અને કઢી પણ થોડી આવી છે અને બધું બનાવ્યું છે અને હવે ખાઈ લીધું. તમે ખાઈ લો ને અમે આજ તો વહેલા છૂટા થઈ ગયા, આજ થોડું વહેલું કામ કર્યું.
તો ચલો, દાલ બાટીનો પ્રોગ્રામ છે આજે. ચલો આવી જાઓ જેને ખાવી હોય. રાજસ્થાની સ્ટાઇલમાં દાલ બાટી ખાવાની. આ ઘી રેડવાનું અંદર.
બોલો.
ઘી રેડવાનું બાટી ઉપર, એટલે ખાવાની મજા જ અલગ આવે.
આટલી દાવલો ખૂબ જમવા
મિત્રો, ખાવા બીજું ખાઈ લીધું છે આપણે ને વાગ્યા છે 8:30. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું. મળીશું આપણે નવા બ્લોગમાં. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા ને લાઈક કરવાનું ના ભૂલતા. બાય.